નડિયાદમાં પોષી પૂનમ અને ઉત્તરાયણને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરનામા અને માર્ગ ડાયવર્ઝન સાથે પાર્કિંગ માટે વ્યવસ્થા કરાઈ છે. નડિયાદના શ્રી સંતરામ મંદિર ખાતે પોષી પૂનમના રોજ બોર ઉછાળવાની 194 વર્ષથી પરંપરા ચાલતી આવી છે, જેના અનુસંધાને દેશ, વિદેશ અને રાજ્યમાંથી ભાવિક ભક્તો પોતાના બાળકોની અલ્પવાચાને લઈને માનતા રાખે છે અને બાળક બોલતું થાય એટલે nadiad Shriram સંતરામ મંદિરમાં બોર ઉછાળવા માટે આવે છે. આ પોષ પૂનમના દિવસે હજારો લોકો નડિયાદમાં આવે છે, જેને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાનું આયોજન કરાયું છે. રસ્તાઓ બંધ કરી ડાયવર્ઝન અને પાર્કિંગ સ્થળો માટે માર્ગદર્શન અને પોલીસ અધિકારી અને કર્મચારીઓની ફાળવણી પણ કરી દીધી છે.
આગામી 13મી તારીખે nadiad શહેરના પ્રખ્યાત સંતરામ મંદિર ખાતે બોર ઉછામણીનો પરંપરાગત ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ઉત્સવમાં ગામે ગામથી નગરજનો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે, જેથી ટ્રાફિકની વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય, નગરજનો ખૂબ સારી અને સુગમતાથી મંદિરના દર્શન કરી શકે અને આ પર્વ ઉજવી શકે તે હેતુસર nadiad town police દ્વારા ટ્રાફિક વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં પોલીસ દ્વારા ઇફકોવાલા ગ્રાઉન્ડ, સંતરામ લેબોરેટરી પાછળ, વિઠ્ઠલ કન્યા વિદ્યાલય, નાની શાક માર્કેટ, લીમડાવાળા ચોક અને સેન્ટ્રલ જેલ વગેરે ખાતે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ તારીખ 14મીના રોજ પણ ઉત્તરાયણનો તહેવાર હોય, મહાગુજરાત સર્કલથી એસટી બસ સ્ટેન્ડ સુધીનો રોડ જાહેરનામું બહાર પાડી અને બંધ કરવામાં આવેલો છે.